જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આજ તારીખ છ, અમારે પહેલી જ હવાર છે. શું કેવું હીરાભાઈ? અમે ટંકારાની બધું વટી નીકળી ગયા છીએ. પાછળ જો અમારું ગ્રુપ આયલું આવે રાગે રાગે, આગળ બધા ભાવિ ભક્તોની લાઈને આયલા જાય. હું ને અમારે હીરાભાઈ બે આ બાજુ આયલા જાય. શું કે હીરાભાઈ, મજામાં ને? કેવું છે પેલો દી કેમ નો કે પગ બગ ની કેવી વ્યવસ્થા હે? રેડી હે ને? ઠાકર ના ઉપર ભરોસો જેવો હે ને? ઠાકર ઉપર ભરોસો રાખો એટલે કઈ ઘટવા જ ન દે. શું કે વિપુલભાઈ, મજામાં ભાઈ? કેવું કાલે હે દિનેશભાઈ, મજાભાઈ, કેડી મુંધવા કેમ છે? હે વાહ વાહ. બાકી આમ જો અમારે દ્વારકા વાળાની દયા જેવી આ બધા ભાઈઓનો જુસ્સો જેવો હે. શું કે હેમો? અમારો દીકરો હે ને બોલતો નથી, શર્મા હે એના બધા કાકાથી. શું કે બધા
કઈ નહીં, બસ હાલ્યા જાય હવે.
હાઈલા જાવું ને?
થોડો થોડો થાક લાગ્યો,
થોડો થોડો જ લાગ્યો ને? ના, તારા કાકા આટલા બધા એ ખંભે બે લઈ બે લીજો ને. એલા એલા એ એવું હાવ ન કરાય. મોજ કર બધા, હું બેઠો હું ત્યાં લગી ટેન્શન ન લે. આ અમારે ભૂરી રહી ને ભૂરી, અય ભૂરી આ બાજુ જો, આ અમારે ભૂરી હાલીને જાય હે. જો એ લુંગી આવડી સીધી કરી નાખ. હા, અને ઓલું બંધ કઈ વાગે. હા એમ એટલે હેને દ્વારકા ભાઈ ભાઈ હાલવાની મજા જ અલગ હે. આવો આવો દ્વારકા આવો.
આવો આવો એક વાર.
હા, કાંઈ ઘટે જ નહીં, દ્વારકા આવો બધા ભાઈ ભાઈ મોજ મળા મારો. અને સાધન વાળાને એક પ્લીઝ નમ્ર વિનંતી છે કે થોડાક હરવા હાંકો, નકર અમે એને આવેદન આપીને સ્પીડ બ્રેકર લગાવી દઈશું. શું કેવું તમારું? રેડી હે ને? હા એમ એટલે આવો મોજ મળા મારો, કાંઈ ઘટે જ નહીં. આમ હાલવાની હે ને મજા જ અલગ હે આની. જો આ બે ભાઈ જાય હે
ચડી જાય બસ, માર દે રોડ નડે ને હમણાં કૂદી પડે.
ભાઈ ભાઈ
હવે સાધન નીકળે એટલે થોડી બીક લાગે.
હા હે પગમાં ઘૂઘરિયું વાગે ભાઈ ભાઈ.
અમને
જો અમારે હેમલા દીકરાને તો એને પગમાં ઘૂઘરિયું વાગે, કાંઈ ઘટતું જ નથી.
પગના ખાલી તમે જોઈ લ્યો, પગ એકઈના ફગતા હોય તો કોમેન્ટ કરી દીજો. બાકી તો જો આ એકેય પાસા પડે એમ તો છે જ નહીં, એટલો તો હૈયે ધરવ છે. થોડો થોડો પ્રોબ્લેમ અમારે ઓલા નથુભાઈ ને એકને થોડો થોડો આવે છે, થોડુંક શરીર રહ્યું ને એના હિસાબે, નકર તો કાંઈ વાંધો નથી આવતો એમ નહીં, એના હિસાબે થોડો થોડો પ્રોબ્લેમ આવે. શું કે મસા? અય મસા, અમારે મસાભાઈ મોજે મોજમાં જોવો ખાલી આમ હે ને. હવે ટાઈટ બાઈટ વહી ગઈ હે, લુંગી બુંગી હકેલ લીધી હે, એટલે કાંઈ ઉપાધિ જેવું હે નહીં. આ બોલેલા વાળા ને ડમફરિયા વાળા મોરે મોરો ક્યારેક આવવા દે એવું લાગે હે. દિનેશભાઈ તો કફન બાંધીને જ છે ભાઈ, કાંઈ ઘટતું જ નથી. શું કે ઠાકર શું કે? જો આ જો બગુડા કાઢે જાય ને. હે
લાઈ લાવો.
ભાઈ લાવો. હમ બીજું કઈ કહેતા હોય તો કયો. હજી લગ્ન જ કીધું ને, હજી હુતા નથી. રાતે હુઈ છો પછી કીજે ને, નીંદર આવશે લગભગ. હે ઉજામાં અમારે એને કરશનભાઈ નો થાય ને ઉજામાં જ બીજો હે, કઈ બૂટ બૂટ નો તાલ હે, કઈ ઘટે જ નહીં. હમ તમારે હાલી ગયું જો. એ હીરાભાઈ જરાક હાથ અધર કરજો. જો ભાઈ ભાઈ જો ભાવી ભક્તોની લાઈન હે, કાંઈ ઘટતું જ નથી, કાંઈ ઘટતું જ નથી. આ બાજુ બધા જો આ સમાજ જ હાયલો આવે બધોય. તિરુપતિ એન્ટરપ્રાઇઝે પોગી ગયા છે સાઈડમાં જો, કાંઈ ઘટે જ નહીં. મોરે મોરો જો. તમે યાર થોડાક દીની નવરાઈ લઈને આવો. તમે તમે કાંઈક કયો, આપણા બે ત્રણ ભાઈબંધ આવ્યા નથી એને કાંઈક તમે કયો. એટલે હું આપણા વિડીયો જોઈ
હજુ નહીં એટલી જ ખામી રહી ગઈ બસ.
એની જ ખામી રહી ગઈ ને.
હા
એક આપણે નિલેશભાઈ અમારા ગ્રુપમાં નથી આવ્યા, એને બે એક શબ્દ કહી દ્યો.
હા,
શું લેવાનું આવ્યો એવું?
જ અલગ છે.
હા, અને એ તો રાંકાને ભરવો ન હોય.
નથી જેવું હોય ઠાકર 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 કરે.
હા, અહીં તો રાંકાને ભરવો ન હોય, પોગી પગ દુખશે, આ થઈ છે. બાકી તો ઠાકર ઉપર ભરોસો રાખો એટલે કાંઈ ઘટે જ નહીં. શું કેવું તમારું? દિલમાં ઠાકર હોય એટલે કાંઈ ઘટે જ નહીં.
હા.
હું બ્લોગ ઉતારું, અમારા મજાભાઈ મારી સેફટીની ધ્યાન રાખે. ના ના મારો ભાઈ
રોગમાં રોગમાં ક્યાં હાઈવે ઉપર હોય ગયું. આમાં એવું કે આ જણ થોડોક
જો બ્લોગ હાટું કદાચ આપણે કોઈ પણ હદ સુધી જવું પડે ને પાછી પાણી નથી કરવાની. બાકી હા હવે આપણા સબસ્ક્રાઈબરને કાંઈ ઘટવા નથી દેવાનું.
ડેલી બ્લોગ નાખ્યો, ડેલી બ્લોગ.
હે ડેલી હું તમે કયો તેથી ઝીકી નાખું. બાકી તમે હે ને લાઈક શેર ને ફોલો કરો ને તો મજા આવે મને. સબસ્ક્રાઈબ કરો. જો છોકરો કહે જો આ ભાઈ કેમ અમારા લગ્નમાં જતા હોય તૈયાર બિયાર થઈને હે ને હાથમાં રૂમાલ કેમ ઓલો ઉડો રમતા હોય.
શરમાઈ ગયો, શરમાઈ ગયો જાણ.
હમે જરા હાલે ને. હે ગૌ માતા,
હે નંદી મહારાજ.
નંદી મહારાજના દર્શન થઈ ગયા, હવે તો કાંઈ ઘટે જ નહીં. જય નંદી મહારાજ. આ બાજુ કંપની જાજી છે, કોઈ ભાઈને એપ્લાય કરવું હોય તો ફોર્મ બોર્મ ભરી દીજો. ચોખ્ખાઈ વાળી હારી છે. વાહ વાહ, આપણા વાંકાનેર તાલુકાના કેમ્પનું બોર્ડ આવ્યું હો ભાઈ. ભાઈ ભાઈ જય માં ભવાની પદયાત્રી સેવા કેમ્પ ભેરડા. ભેરડા વાળાનો હે પણ વાંકાનેર વાળાનો હો. જામો જામો પાડી દીધો હો ભાઈ. પૈડીએ આપણે માલધારી ભાઈઓ માટે હો. આ બાજુ માલ ઢોર ને સારું એવું નથી લાગતું ભાઈ? હે માલ ઢોર વાળાને મજા હોય એવું નથી લાગતું ભાઈ? ભાઈ ગોવા રૂંધો પડીને હું તો હોય સાચું તમે. બસ જો આવું બધું છે. તમે આવો એક દી. કોણનો હુકમ થયો હોય તો ઠાકરને અમે પ્રાર્થના કરી કે તમને આવતા વરે હુકમ કરાવે. બાકી હુકમ કરીને આવો. બાકી નવરા જો અમારે અમારા લાયક ઉપાધિ હોય, તમારે તમારા લાયક હવને કીડીને કણને હાથીને મન ઠાકર દઈ જ દઈએ. તો ઉપાધિ બધાને હોય, દવા દી સાઈડમાં મૂકી અને મોજ મણા મારી લ્યો, ઠેલો લઈને નીકળી જાય. ન હોય તો એ તો અહીં ઘણાય દઈએ. આપણે એમણે એક જોડી જ લાવ્યા, પછી ભાઈબંધ દોસ્તારને ફોન જ કરવાના. ક્યાં હો ભાઈબંધ? એમ ક્યાંય આવવાનો? હા, એક એક ડબલ એક્સેલ વાળી નાઇટી ટી શર્ટ બે લેતા આવો અને મળી. હાલો હવે આપણે મળી નવા વિડીયોમાં. ત્યાં લગી જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. વિડીયોમાં બન્યા રહીજો. નવા વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.